નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ત્રણ ડેમોની સપાટી. તો વાત કરીએ બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ, તો તારીખ થઈ છે છ નવ બે હજાર પચીસ, સમય થયો છે દસ દસ વાગે. તો વાત કરીએ બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ, કારણ કે આપણને હવે ભરાતો લાગે એવું લાગી રહ્યું છે, કારણ કે બનાસકાંઠા દાંતીવાડા ડેમ ઉપરવાસમાં સારો વરસાદના કારણે આવકમાં જોવા મળતો નથી ઘટાડો, કારણ કે હજી પણ હવામાન વિભાગની આગાહી છે, જેવો પણ વરસાદ થશે એવો વરસાદ પાણીમાં વધારો જોવા મળશે. તો વાત કરીએ હવે આવકની, તો બે હજાર છસો ને બોણું ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ સાઠની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો ચાર છે. હજી કોઈ બનાસ નદીમાં કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. જેવું પણ પાણી છોડવામાં આવશે એવું પણ વિડીયો અમે અપલોડ કરી દઈશું, કારણ કે હવે ટૂંક જ સમયમાં દાંતીવાડા ડેમ ભરાઈ જશે, કારણ કે હવામાન વિભાગની આગાહી છે. હવે વાત કરીએ સીપુ ડેમ, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો અગિયાર છે અને પાણી છોડવામાં હજી કોઈ આવ્યું નથી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે આવકની વાત કરીએ તો પાંચસો ને પિસ્તાળીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને પાણીની સપાટીની વાત કરીએ તો છસો ને સાઠ પોઈન્ટ ચૌદની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. આ છે મુક્તેશ્વર ડેમની સપાટી. તો વાત કરીએ કેટલું પાણી છોડવામાં આવ્યું છે, તો પચાસ પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. મિત્રો તો આ હતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, ત્રણ ડેમોની સપાટી. તો દાંતીવાડા ત્રણ ડેમોની સપાટી સમજાઈ ગઈ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.